હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી ગીતનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ઓલ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એવું ગુજરાતી ગીતનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. સરસ મજાનું એવું ફૂલ એચડી વીડિયો સોંગ છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે નવું એક લઈ લેવાનું છે બેકગ્રાઉન્ડ. તો હું આ એક લઈ લઉં છું બેકગ્રાઉન્ડ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી મિત્રો અહીં આવી રીતે આપણે કમ્પ્લીટ અહીંને ગોઠવી દેવાનું છે. તો હવે પછી મિત્રો અહીં આપણે સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ પાછું એક લઈ લેવાનું છે. તો હું આ એક નવું એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં છું. તો આવી રીતે આપણે કંઈક બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક બેકગ્રાઉન્ડને સેટ કરીને રાખી દેવાનું છે. તો તેને આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી દેવાનું છે. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આઇકન આવે સરસનું આઇકન આપણે સેટ કરી લેવાનું છે. તો થોડુંક આઇકન આપણે સેટ કરીને રાખી દેવાનું છે. તો સોરી મિત્રો, હજી થોડુંક આપણે ક્રોપિંગ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે સરસનું આઇકને ક્રોપિંગ કરવાનું છે. તો ક્રોપિંગ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરી લેવાનું છે. ઝૂમ કર્યા પછી મિત્રો આઇકન સરસનું સેટ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે ખસેડી દેવાનું એટલે સરસનું સેટ થઈ ગયું. હવે પછી મિત્રો આઇકન આપણે સરસ મજાનું એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું આઇકન બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં. તો આપણે એક લીલા કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. સાથે સાથે આવી રીતે આપણે તો એ પણ લઈ લેવાનું છે. આવી રીતે આપણે લઈ લેવાનું છે બેકગ્રાઉન્ડ અને બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ પણ લઈ લેવાનું છે. તો બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ જે આપણે અહીં થોડુંક સેટ કરી લેવાનું છે. હવે પછી મિત્રો અહીં લીલા કલરનું બેકગ્રાઉન્ડ છે એને પણ આવી રીતે આપણે થોડુંક અહીં ઉપરની સાઈડ સેટ કરી લેવાનું છે. હવે પછી મિત્રો અહીં આપણે સ્ક્રીન લાઇટમાં જઈને આવી રીતે આપણે થોડુંક કલર ચેન્જ કરી દેવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક કલર ચેન્જ કરી દેવાનો છે. કલર ચેન્જ કર્યા પછી મિત્રો અહીં આપણે સરસનું થોડુંક ઝૂમ કરીને અહીં સેટ કરી દેવાનું છે. હવે પછી મિત્રો અહીં આપણે સરસ મજાનું એટલે કે સેટ કરવાનું રહેશે પાછું એક બેકગ્રાઉન્ડ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનું એને જે ક્રોપિંગ કર્યું છે ઓછું એવું ક્રોપિંગ કરી લેવાનું છે. તો થોડુંક વધારે સેટ આવી રીતે સેટ કરી લેવાનું છે એટલે સરસનું દેખાશે. હવે પછી મિત્રો અહીં આપણે સરસનો એક આપણે પીએનજી ફોટો લઈ લેવાના છે. તો સરસના પીએનજી ફોટો આપણે ડાઉનલોડ કરેલા પહેલાંથી લઈ લેવાના છે. તો આવી રીતે ટાઇટલ પણ સાથે અને આવી રીતે આપણે સરસનો ફોટો સેટ કરીને રાખી દેવાનો હોય. તો સરસનો આપણે સેટ કરી લીધો હોય અને આવી રીતે આપણે સરસનો એકને સેટ કરીને રાખી દેવાનો છે ટાઇટલ પણ. હવે પછી મિત્રો અહીં આપણે સિંગરનું નામ લખી દેવાનું છે. તો પહેલું તો આપણે સિંગર સેટ કરી લેવાનું હોય. આવી રીતે આપણે સિંગર સરસનું એકને સેટ કરીને રાખી દેવાનું છે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. સિંગર સેટ કર્યા પછી મિત્રો કલર પણ ચેન્જ કરી લેવાનો, બ્લેક કલરમાં આપી દેવાનો છે. હવે પછી મિત્રો અહીં આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું છે. તો સરસનું આપણે અહીં સેટ કરી લેવાનું છે. આવી રીતે આપણે સરસનું નામ સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કમ્પ્લીટ સેટ કરતા એટલે વાર લાગી. આવી રીતે આપણે સરસનું સેટ કરીને રાખીને આવી રીતે આપણે બોર્ડર લગાવી દેવાની છે સફેદ કલરની. તો જોઈ શકો મિત્રો, સરસની બોર્ડર પણ લગાવી દીધી છે. સિંગર ઉપર પણ આપણે બોર્ડર લગાવી દેવાની છે સરસની સફેદ કલરની. તો સરસનું આપણું દેખાશે પીએનજી પોસ્ટર. તો હવે પછી મિત્રો એક આપણે સરસનું એક પોસ્ટર એડિટિંગનું નામ લખી લેવાનું છે. તો વિડીયો ગમે તેવો આપણે બનાવતો હોય તો એ પણ આપણે સેટ કરી લેવાનો છે. અને આવી રીતે એચડી વિડીયો હોય તો પણ આપણે લોગો સરસનો સેટ કરી લેવાનો, ચેનલનો લોગો પણ સાથે સેટ કરી લેવાનો છે. સોરી મિત્રો, આવી રીતે આપણે ચેનલનો લોગો સેટ કરવાનો છે. એચડી વિડીયો હોય તો પણ આપણે સરસનો એક લોગો ખૂણામાં સેટ કરી દેવાનો છે. આવી રીતે ખૂણામાં સેટ કરી દેવાનો છે. સરસનો આપણે ચેનલનો લોગો પણ આવી રીતે લઈ લીધો છે, એ પણ આ સેટ કરી લેવાનો છે. તો આવી રીતે આપણે સરસનું સેટ કરતું જવાનું છે ગુજરાતી ગીતોના પીએનજી poster editing. તો આવી રીતે આપણે સરસનું એકને નામ સેટ કરીને રાખી દેવાનું છે, એટલે સરસનું આપણે સેટ થઈ ગયું હોય. થોડુંક ટાઇટલ હટાવી લેવાનું છે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો એકને આપણે વધારાનું હજી કંઈ પણ લગાવવું તો આવી રીતે આપણે બોર્ડર પણ લગાવી, તો આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી અને આવી રીતે આપણે ચોરસમાં ક્રોપિંગ કરી દેવાનું છે. ક્રોપિંગ કરીને આવી રીતે આપણે સરસનું ઝૂમ કરી લેવાનું. ઝૂમ કરીને એકને આપણે શેડો આપી દેવાનો, એટલે સરસનું ચોખ્ખું દેખાશે. તો સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું હોય. તો આવી રીતે આપણે થોડુંક અને હટાવીને આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય, એટલે સરસનું દેખાશે. તો સરસનું આપણું પીએનજી પોસ્ટર સેટ થઈ ગયું હોય. તો મિત્રો અહીં આપણે સેવ કરવાનું બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરીને પહેલા નંબર ઉપર કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું હોય, એટલે સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર અને સેવ થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોને અવનવા પીએનજી પોસ્ટરો અને અપડેટ નવા જાણી મળતી રહે છે. તેના માટે અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.